ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શાંત થઈને સાંભળો, કારણ કે જ્યારે સંસાર ઘોંઘાટ કરે છે ત્યારે ભગવાન મૌનમાં વાત કરે છે. દુઃખનો સમય એ દ્વાર છે જ્યાંથી આત્માનો પ્રકાશ ઝળકવા લાગે છે. આ સમય તમને તોડવા નહીં પરંતુ ઘડવા આવ્યો છે. જ્યારે જીવન તમને રડાવે છે ત્યારે યાદ રાખજો કે ભગવાન તમારી નજીક આવે છે. આ સંસાર ત્યારે જ તમને ઓળખે છે જ્યારે તમે હસો છો, પરંતુ ભગવાન ત્યારે તમને થામે છે જ્યારે તમે ભાંગી પડો છો. આજે હું તમને એક રહસ્ય જણાવવા આવ્યો છું. દુઃખમાં જ ભાગ્ય ચમકે છે, અને આ ફક્ત શબ્દો નથી, આ શ્રી કૃષ્ણની તે ગહન વાણી છે જે અંધકારમાં પણ દીવો પ્રગટાવે છે. તો આવો શાંત થઈને સાંભળો, કારણ કે હવે તે વાણી બોલશે જે આત્માને પણ સુકૂન આપે છે. તો મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અવશ્ય કરી લો, જેથી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. અને જો વિડીયો તમારા જીવનમાં કોઈ પણ ચેન્જ કે પરિવર્તન લાવે છે તો મને ખૂબ ખુશી થશે કે મારો પ્રયાસ સાર્થક થયો. અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો આવો આ યાત્રામાં જઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શું તમે જોયું છે કે એક શિશુ આ ધરતી પર આવીને પહેલા રડે છે? કેમ? કારણ કે જીવનનું પ્રથમ સત્ય દુઃખ છે, પરંતુ તે જ રુદન આગળ જઈને હાસ્યમાં બદલાય છે. શ્રી કૃષ્ણ કહે છે, જેને દુઃખનો અનુભવ નથી તે સુખને જાણી જ નથી શકતો. દુઃખ આપણા જીવનમાં એટલા માટે આવે છે કે આપણે જાગીએ, જોઈએ, વિચારીએ અને અંદર ઉતરીએ. તમારું દુઃખ કોઈ સજા નથી, તે તમારું નિર્માણ છે. જેમ કોઈ શિલ્પકાર પથ્થર પર ઘા કરે છે, તેમ જ ભગવાન આપણા જીવનમાં દુઃખ આપીને આપણને આકાર આપે છે. એક સાધારણ પથ્થર ત્યારે જ મંદિરની મૂર્તિ બને છે જ્યારે તે વારંવાર ઘા સહન કરે છે. શું તમે જાણો છો, શ્રી કૃષ્ણનો જન્મ એક અંધકારમય રાત્રે કારાગારની કઠોર દિવાલો વચ્ચે થયો હતો. માતા દેવકી અને પિતા વસુદેવ બંને કેદમાં હતા. ચારે બાજુ પહેરેદારો, શૂળ અને મૃત્યુની છાયા હતી. તે નાના બાળકના જન્મ પર કોઈ ઉત્સવ ના થયો, કોઈ થાળી ના ખખડી, પરંતુ શું કોઈ વિચારી શકે કે આ બાળક જેના જીવનની શરૂઆત જ કેદ અને સંકટમાં થઈ, તે જ આગળ જઈને આખા સંસારને ધર્મનો માર્ગ બતાવશે?
જન્મથી જ જેની પાછળ કંસની તલવાર હતી, જેનો દરેક શ્વાસ સંઘર્ષથી ભરેલો હતો, તે જ શ્રી કૃષ્ણ આગળ જઈને કુરુક્ષેત્રની રણભૂમિમાં અર્જુનને એ ઉપદેશ આપે છે, જે આજે શ્રીમદ ભગવદ્ ગીતાના રૂપમાં અમર છે. શ્રી કૃષ્ણનું જીવન બતાવે છે કે જેના પર શરૂઆતથી જ દુઃખોની છાયા હોય છે, મોટે ભાગે તે જ વ્યક્તિ કંઈક વિશેષ લઈને આ ધરતી પર આવે છે. તેનું પ્રારંભિક જીવન ભલે અંધકારથી ભરેલું હોય, પરંતુ તેનો અંત તેજસ્વીતાથી થાય છે. જ્યારે તમારા જીવનમાં દુઃખ દસ્તક આપે તો ગભરાશો નહીં. જ્યારે ચારે બાજુ અંધકાર હોય તો સમજો કે તે પ્રભુની યોજના છે. કદાચ તમે કોઈ મહાન કાર્ય માટે તૈયાર કરવામાં આવી રહ્યા હોય, કદાચ તમારું વર્તમાન ભલે જેલ હોય, પરંતુ તમારું ભવિષ્ય ગીતા છે. શ્રી કૃષ્ણની જેમ તમારા જીવનમાં પણ અંધકાર પછી પ્રકાશ આવશે. તમારા આંસુ વ્યર્થ નથી જઈ રહ્યા, તે તમારા ભાગ્યની ભૂમિને સિંચી રહ્યા છે. ધૈર્ય રાખો, વિશ્વાસ રાખો, કારણ કે જે વ્યક્તિનો પ્રારંભ દુઃખોથી થાય છે, તેનો અંત મોટે ભાગે વિશ્વને પ્રેરણા આપનારો હોય છે. જ્યારે મન તૂટે, જ્યારે સંબંધો છોડી જાય, જ્યારે કોઈ ના વધે, ત્યારે શું કરવું? તે ક્ષણે જ્યારે અંદરથી બધું ખંડિત થઈ જાય, જ્યારે પોતાનાઓની વાતો છરી બનીને ખૂંચે, જ્યારે આંસુ રોકાય નહીં અને શ્વાસ ભારે લાગે, તો બસ આંખો બંધ કરો અને ધીમેથી પોકારો, હે માધવ, હવે તું જ છે, હવે તારા સિવાય કોઈ નથી. તે પોકાર કોઈ સાધારણ શબ્દો નથી હોતા, આ તે આત્માનો પોકાર હોય છે જે દુનિયાથી હારીને ઈશ્વરની શરણમાં જાય છે. કૃષ્ણ કહે છે, જે મને દુઃખમાં યાદ કરે છે, હું તેનો હાથ ક્યારેય નથી છોડતો. જે મને નથી ભૂલતો, હું તેની પીડાને પણ પોતાની બનાવી લઉં છું. દુઃખ એક દરવાજો છે જે આપણને સંસારથી હટાવીને પ્રભુની ગોદમાં લાવે છે. તે સ્થાન જ્યાં કોઈ ઘોંઘાટ નથી હોતો, બસ શાંતિ હોય છે, કૃષ્ણની ઉપસ્થિતિ હોય છે. જ્યારે કોઈ આપણને સમજી નથી શકતું, ત્યારે કૃષ્ણ આપણી ભાવનાઓને વાંચે છે. જ્યારે કોઈ આપણી વાત નથી સાંભળતું, ત્યારે કૃષ્ણ બોલ્યા વિના બધું સાંભળી લે છે. જ્યારે બધા સાથ છોડી દે છે, ત્યારે કૃષ્ણ મિત્ર બનીને પાસે બેસે છે. શ્રી કૃષ્ણ ફક્ત એક નામ નથી, તે અનુભવ છે. એક એવો અનુભવ જે આંસુ લુહતો નથી, તેમને અર્થ આપે છે. જે દર્દને મટાડતો નથી, તેને દિવ્યતામાં બદલી નાખે છે.
તો જ્યારે પણ જીવન ભારે લાગે, જ્યારે કોઈ રસ્તો ના દેખાય, તો બસ કૃષ્ણને પોકારો. તેઓ તમારા તૂટેલા મનને પણ જોડી દેશે. તેઓ તમારી એકલતાને પણ પોતાની હાજરીથી ભરી દેશે, કારણ કે જ્યારે બધા સાથ છોડી દે છે ત્યારે કૃષ્ણ સાથ નિભાવે છે અને તે જ સાથ જીવનની સૌથી સુંદર શરૂઆત હોય છે. શ્રી કૃષ્ણે અર્જુનને યુદ્ધના મેદાનમાં શું કહ્યું? હે પાર્થ, ઉઠ, દુઃખથી ભાગ નહીં, કારણ કે આજ તારો ધર્મ છે, આજ તારું સૌભાગ્ય છે. દુઃખ જીવનનું યુદ્ધ છે અને યુદ્ધથી કોઈ ભાગીને નથી જીતતું. તારા આંસુ તને કમજોર નથી બનાવતા, તે તારી આત્માને ધોવે છે. જે વ્યક્તિ દુઃખથી ભાગે છે તે ભાગ્યને ખોઈ બેસે છે, પરંતુ જે વ્યક્તિ દુઃખને ગળે લગાડે છે તે ભગવાનને પામે છે, કારણ કે દુઃખ તમારી અંદર છુપાયેલી શક્તિને જગાડે છે. જ્યારે આખી દુનિયા તમારી વિરુદ્ધ હોય છે ત્યારે તમને ખબર પડે છે કે તમે શું છો. જ્યારે બધું છૂટી જાય છે ત્યારે ખબર પડે છે કે વાસ્તવમાં ભગવાન જ સાથે છે. શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્ય ત્યાં સુધી અધૂરો છે જ્યાં સુધી તે દુઃખને સાચો મિત્ર નથી માનતો. જેમ અંધકારમાં જ તારા દેખાય છે, તેમ જ જીવનના અંધકારમાં જ ભાગ્યનો દીવો પ્રગટે છે. એક ગરીબ બ્રાહ્મણ ફાટેલા વસ્ત્રો, ખાલી પેટ અને ધ્રુજતા પગલાઓ સાથે પોતાના મિત્ર શ્રી કૃષ્ણ પાસે આવે છે. તેની પાસે ભેટમાં ફક્ત ચોખા છે, પરંતુ શું થયું? કૃષ્ણે તેને ગળે લગાડ્યો, તેના ચૂડા ખાધા અને તેના ભાગ્યને એટલું ચમકાવ્યું કે તે રાજા બની ગયો. જ્યારે તમે દુઃખમાં હોવ, પ્રામાણિક હોવ, સાચા હોવ, ત્યારે તમે શ્રી કૃષ્ણના સૌથી પ્રિય હોવ છો. તમારા ફાટેલા કપડાં તેમને નથી રોકતા, તમારું રડતું હૃદય તેમને ખેંચી લાવે છે. શું આજે તમારું મન તૂટેલું છે? શું તમે કોઈ પોતાનાને ગુમાવ્યા છે? શું તમારી મહેનતનું ફળ નથી મળ્યું? તો શાંત થઈ જાઓ, કારણ કે આજ તે સમય છે જ્યારે શ્રી કૃષ્ણ તમારી નજીક છે. તમારા શ્વાસમાં તેઓ ગીત ગાઈ રહ્યા છે, જે તમારા ભાગ્યને ફરીથી લખી નાખશે. જે દુઃખમાં રડ્યું હોય તે જ સુખમાં હસવાનું જાણે છે. જેણે એકલા ચાલવાનું શીખ્યું હોય તે જ સંસારને રાહ બતાવી શકે છે. શ્રી કૃષ્ણ તમને દુઃખ એટલા માટે આપે છે કારણ કે તેઓ તમને ઘડી રહ્યા છે. તમારા આંસુ તેમના નિર્માણનું પાણી છે. તમારું ભાગ્ય એક તપસ્વીની જેમ તૈયાર થઈ રહ્યું છે. હવે જે પણ તમારી પાસેથી છીનવાઈ ગયું છે તે ફક્ત તમને ખાલી કરી રહ્યું છે, જેથી શ્રી કૃષ્ણ તમને ભરી શકે.
તમારા જીવનમાંથી જે લોકો, સપના, સંબંધો કે અવસર ચાલ્યા ગયા છે, તે ગયા એટલા માટે કે તેઓ તમારી અંદર જગ્યા રોકી રહ્યા હતા અને શ્રી કૃષ્ણ તે જગ્યાને પોતાના પ્રેમ, પોતાની કૃપા અને પોતાના દિવ્ય ઉદ્દેશ્યથી ભરવા માંગતા હતા. જે ખોવાઈ ગયો તે સંસાર હતો, જે મળવાનો છે તે ભગવાનનો પ્રસાદ છે. જ્યાં સુધી જીવનમાં બધું તમારી પાસે હોય છે, ત્યાં સુધી તમે તમારા જ ખભા પર ટકેલા રહો છો, પરંતુ જ્યારે બધું છીનવાઈ જાય છે, ત્યારે તમે શ્રી કૃષ્ણની ગોદમાં પડો છો અને ત્યાંથી જ શરૂ થાય છે અસલી યાત્રા. દુઃખમાં હારશો નહીં, દુઃખમાં જ તમારું સૌભાગ્ય છે. દુઃખમાં જ તે બીજ છે જેમાંથી આત્માનું ફૂલ ખીલશે. શ્રી કૃષ્ણ ક્યારે કોઈને દુઃખ આપવા નથી આવતા, તેઓ તો બસ તે દુઃખને રૂપાંતરિત કરવા આવે છે. જેને તમે અંત માનો છો, તે જ તેમના માટે એક નવી શરૂઆત હોય છે. શ્રી કૃષ્ણ કહે છે, જેને મને દુઃખમાં પોકાર્યો, મેં તેને જીવનભર માટે થામી લીધો. તો જો આજે તમે તૂટેલી અવસ્થામાં છો, એકલા છો, રડી રહ્યા છો, તો ફક્ત પોકારો હે કૃષ્ણ, અને જોજો એક અદૃશ્ય શક્તિ તમારા આંસુ સાફ કરવા લાગશે, કારણ કે કૃષ્ણ ક્યારે કોઈ તૂટેલાને અધૂરો નથી છોડતા, તેઓ હંમેશા તેને પોતાના પ્રેમથી પૂર્ણ કરી દે છે. તો હવે પોતાના જીવનના તે ખૂણાને જુઓ જ્યાં તમારા આંસુ પડ્યા છે, ત્યાં જ ભાગ્યની જ્યોત પ્રગટી રહી છે. જ્યાં તમે સૌથી વધુ ગુમાવ્યું, જ્યાં તમારું મન સૌથી વધુ તૂટ્યું, ત્યાં જ શ્રી કૃષ્ણે તમારા માટે કંઈક વિશેષ રચ્યું છે. દુઃખ ફક્ત એક પડદો છે, તેની પાછળ છુપાયેલો છે ઈશ્વરનો કરુણામય ચહેરો. શાંત થઈને સાંભળો, તમારું દુઃખ તમારા સૌભાગ્યની પ્રથમ સીડી છે. તે તમને તોડવા નથી આવ્યું, બલકે તમને ફરીથી ઘડવા આવ્યું છે. જે ક્ષણે તમે એકલા પડ્યા, તે જ ક્ષણે પ્રભુ તમારી સૌથી નજીક આવી ગયા. તમે એકલા નથી, કૃષ્ણ તમારી સાથે છે. તમારા દરેક હતાશ શ્વાસમાં, દરેક તૂટેલી આશામાં, દરેક રાતની ખામોશીમાં કૃષ્ણ તમારું નામ લઈને તમને થામી રહ્યા છે. દુનિયા ભલે ના દેખે, પરંતુ કૃષ્ણ છે. સાથ ભલે છૂટી ગયો હોય, પરંતુ મિત્ર નથી છૂટ્યો. જેમણે જન્મોથી તમારી આત્માને પ્રેમ કર્યો છે, તે દરેક ક્ષણે તમારી અંદર શ્વાસ લઈ રહ્યા છે. તો કહી દો, હે કાન્હા, હવે હું ડરતો નથી, કારણ કે મેં જાણી લીધું છે કે દુઃખમાં જ તું છે અને તું જ મારું ભાગ્ય છે.
હવે જે પણ આવે તેને સ્વીકારો, કારણ કે હવે તમે એકલા નથી. હવે દરેક પરિસ્થિતિમાં તમારી સાથે ચાલી રહ્યા છે શ્રી કૃષ્ણ. અને જ્યારે કૃષ્ણ સાથે હોય તો દુઃખ પણ સૌભાગ્ય બની જાય છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કેમ ઘણીવાર સૌથી મોટું પરિવર્તન સૌથી ગહન દુઃખ પછી આવે છે? કેમ ભાગ્ય ત્યારે હસે છે જ્યારે આપણે આંસુઓમાં ડૂબેલા હોઈએ છીએ? કારણ કે સાથ છોડી જનારા સંબંધો આપણને પોતાની સાથે જોડે છે. કારણ કે તૂટેલી આશાઓ આપણને આપણી અંદર છુપાયેલી શક્તિ બતાવે છે. અને કેમ કે તે જ દુઃખ જે આજે આપણી સૌથી મોટી કમજોરી લાગે છે, તે આવતીકાલે આપણા ભાગ્યની સૌથી મોટી તાકાત બને છે. જ્યારે અંધકાર ગાઢ હોય છે, ત્યારે જ તારા સૌથી વધુ ચમકે છે. જ્યારે જીવન થંભી જાય છે, ત્યારે આત્મા જાગે છે. દુઃખ આપણને શીખવાડે છે કે આપણે શું ગુમાવ્યું છે, પરંતુ સાથે એ પણ બતાવે છે કે આપણે કેટલું પામી શકીએ છીએ. ભાગ્ય ક્યારેય પણ આરામની ગોદમાં નથી ચમકતું. તે ચમકે છે ત્યારે જ્યારે આપણે તૂટેલા હોઈએ છીએ, પરંતુ તેમ છતાં ચાલીએ છીએ. જ્યારે આપણે થાકેલા હોઈએ છીએ, પરંતુ રોકાતા નથી. જ્યારે આપણે રડીએ છીએ, પરંતુ હાર નથી માનતા. તો યાદ રાખો, દુઃખ તમને તોડવા નથી આવ્યું, તે તમને તે રૂપમાં ઘડવા આવ્યું છે જેમાં તમે ભાગ્ય કરતા પણ વધુ ચમકો. તો મિત્રો, હું દિલથી આશા રાખું છું કે આ વિડિયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રાધે કૃષ્ણ.